જે આપનો પરિચય?
હું હેમલ ભટ્ટ, તીર્થપુરોહિત સોમપુરા બ્રાહ્મણ સમાજનો પ્રમુખ અને પ્રભાસ પાટણ હિતરક્ષક સમિતિનો અધ્યક્ષ.
તો આજે મુખ્યમંત્રી કઈ મળવા ગયા?
છેલ્લા પંદરેક દિવસથી જે સોમનાથમાં કથિત કોરિડોર બાબતે જે વાટાઘાટો વહીવટીતંત્ર, અસરગ્રસ્તો અને આગેવાનો વચ્ચે ચાલી રહી છે, એ બાબતે અનેક વખત વહીવટીતંત્ર સાથે મિટિંગો કર્યા બાદ વહીવટીતંત્ર દ્વારા જંત્રીના ડબલ ભાવ અને જંત્રીના ચાર ગણા ભાવ જે કહેવાની વાત આવી, એમાં જે સ્થાનિક લોકો એટલે જે અસરગ્રસ્ત લોકો છે એ ભાવમાં ક્યારેય પણ એને બીજું ક્યાંય અન્ય જગ્યાએ ક્યાંય મકાન મળી શકે એવી પરિસ્થિતિ નથી. સોમનાથમાં વાત કરીએ તો જે જગ્યાના ભાવ છે એ બમણા કરતાંય વધારે થાય છે, એટલે એમાં આ સામાન્ય માણસ છે એ ક્યાંય પણ નવું મકાન બાંધી શકે એવી કોઈ પરિસ્થિતિ નથી. જેને લઈને અમે પણ અનેક વખત કલેક્ટરશ્રીને અને અધિકારીઓને આ બાબતે રજૂઆત કરેલી છે, પરંતુ અવારનવાર વહીવટીતંત્ર, પોલીસ ખાતું, જે કંઈ એને લાગતા વળગતા અધિકારીઓ છે એના તરફથી અસરગ્રસ્તોને ફોન કરી અને માનસિક ત્રાસ આપવામાં આવતો હોય એવું લાગી રહ્યું છે, જેને લઈને જે અસરગ્રસ્તો છે એ પરિવારમાં એક ભયનો માહોલ સર્જાઈ ગયો છે. લોકો રાંધેલા અન્ન ખાઈ નથી શકતા, રાતના નીંદર નથી કરી શકતા, ભયના માહોલમાં જ સતત જીવી રહ્યા છે. અમે નક્કી કર્યું સમિતિ દ્વારા કે મુખ્યમંત્રી શ્રી આજે કોરિડોરની કમિટી છે એના ચેરમેન છે, અમે એમને આજે રજૂઆત કરી છે ચેરમેનશ્રીને, અને જે એ કમિટી કોરિડોર કમિટીના સચિવ છે વિક્રાંત પાંડે સાહેબ, એના સચિવ છે, એને પણ રૂબરૂ લેખિતમાં રજૂઆત કરી છે કે આ કોરિડોર બાબતે, કથિત કોરિડોર બાબતે લોકોને, આગેવાનોને વિશ્વાસમાં લઈને આ કામ કરવામાં આવે, ના તો એને કોઈ દાગ ધાક ધમકી કે દબાણ આપીને આ એની મિલકત છે એ સરકારને સોંપે. એ રજૂઆત છે એ અમે મુખ્યમંત્રીશ્રીને અને વિક્રાંત પાંડેજીને કરી છે અને તેને એક હૈયાધારણ આપી છે કે અમે યોગ્ય આના પગલાં ભરશું.
મારો પરિચય બાલાભાઈ સામડા, પ્રભાસ હિતરક્ષક સમિતિના ઉપાધ્યક્ષ.
શું છે કોરિડોરનો મામલો અને આજે મુખ્યમંત્રીશ્રીને અને સચિવને મળવા આવ્યા છો, આખી વિગત?
છેલ્લા દસ પંદર દિવસથી તંત્ર દ્વારા, ગામ અને તંત્ર દ્વારા એકબીજાને ફોન કરીને બોલાવવાનું થતું હતું. ત્યાર પછી બહુ આજે દસ પંદર દિવસથી એકને એક વસ્તુઓથી નાના માણસો ડર હતો, ભય, એકદમ ભય હતો. ત્યાર પછી ગામે મળી અને પ્રભાસ હિતરક્ષક સમિતિની રચનાઓ કરી. રચનાઓ કર્યા બાદ ઘણી સમસ્યાઓ આવી, તંત્ર દ્વારા આવી, તંત્રને સાથે રહી લોકો સાથે વાતચીત કરી. પછી એમનો કોઈ નિચોડ ન નીકળતા સમિતિએ નિર્ણય કર્યો કે કોરિડોર અને જે જે કોરિડોરની સમિતિ છે એમના અધ્યક્ષ ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર દાદા, એમને અમે આજે મળ્યા છે. ત્યારબાદ એ જ કમિટીના સચિવ પાંડે સાહેબ, એમને અમે મળ્યા છે. એ બે અમારી જે ગામની રજૂઆત હતી એ બંને વચારે રહી, ગામ અને તંત્રની વચારે રહી અને જે રજૂઆતો છે એ રજૂઆતો મુખ્યમંત્રીશ્રી તથા સચિવશ્રીને અમારી રજૂઆતો એમને કરી છે. હવે અમે એ જે વાત છે જે તંત્ર દ્વારા અને સચિવ દ્વારા જે પણ કંઈ પણ ચર્ચાઓ આગળ હલશે તે ચર્ચા કરીને જે પણ કંઈ નિચોડ નીકળશે એમાં અમે આગળ વધશું.
આગળ હોય આગળ.